નેતાઓ કેટલા નકામા છે. અત્યાર સુધી અયોધ્યામાં જીતતા તો તો વાંધો નહોતો, પહેલી વખત અયોધ્યામાં કારમી હારનો સામનો કરવો પડ્યો એટલે જાત જાતના ટ્વીટ કરે, કુત્તે કો વિકાસ કી ક્યા જરૂરત હૈ, કુત્તો કો ક્યા પતા ચલતા હૈ વિકાસ કી. આ શું થઈ રહ્યું છે? તમે હાર્યા એટલે ઠીકરો અયોધ્યાવાસી ઉપર ફોડવાનો, ભગવાન રામની જન્મભૂમિ જન્મભૂમિના લોકોને ગાળો બાંધવાની? હાર જીત તો ચાલ્યા કરવાની છે. અને તમે શું કર્યું છે? અયોધ્યાવાસીઓ જ્યારે ચીસો પાડતા હતા બુલડોઝરથી, ત્યારે તો તમે કોઈ ટ્વીટ નહોતા કરતા. અને તમે વાત કરો છો, જ્યારે મોદી જીતે તો મોદીની જીત અને હારે તો હિન્દુઓ હિન્દુઓ ઉપર ઠીકરો ફોડવાનો. જ્યારે હિન્દુઓની માતાબેન દીકરીઓ ઉપર ટિપ્પણીઓ કરતા હતા તમારા નેતાઓ, ત્યારે તો તમને કઈ હિન્દુઓની લાગણી ન દેખાણી. જ્યારે અયોધ્યાવાસીઓ તમને પરચો બતાવ્યો, ભગવાન રામના નામ ઉપર વારે વારે તમે મત માંગી અને ખેલ કરતા હતા અને અયોધ્યાવાસીઓ આપતા હતા, ત્યારે તમને રૂપાળા લાગતા હતા. અને